જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION VLOGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે સંચાલકીય હિસાબી પદ્ધતિ વિષયમાં યુનિટ સીમાંત પડતર પદ્ધતિ અંગે દાખલા નંબર 7, 8 અને 9, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરીક્ષામાં અનુક્રમે 1997, 1999, 2003, 2011 અને 2017 દરમિયાન પૂછાયેલ છે. તો મિત્રો, આ દાખલો ખૂબ જ અગત્યનો છે, જે પરીક્ષામાં પૂછાઈ શકે છે 10 ગુણના પ્રશ્નમાં. તો સૌપ્રથમ આપણે એક પછી એક દાખલાની રકમ જોઈશું અને ત્યારબાદ તેનો ઉકેલ મેળવીશું. તો સૌપ્રથમ જોઈશું દાખલા નંબર 7ની રકમ. તો દાખલા નંબર 7ની રકમ આ પ્રમાણે છે. એક ધંધાકીય એકમની માહિતી નીચે મુજબ છે, જેમાં દિવસ, વેચાણ રૂપિયા અને નફો આપ્યું છે. જેમાં સોમવાર તથા મંગળવારનું કુલ વેચાણ રૂપિયા 20,000 છે તથા સોમવાર અને મંગળવારનો કુલ નફો રૂપિયા 4,200 છે. દાખલામાં કીધું છે કે મંગળવારનું વેચાણ અને નફો અનુક્રમે રૂપિયા 3,000 અને 1,800 સોમવાર કરતાં વધુ છે. એટલે કે સોમવારના વેચાણ કરતાં મંગળવારનું વેચાણ 3,000 વધુ છે, જ્યારે સોમવારના નફા કરતાં મંગળવારનો નફો રૂપિયા 1,800 વધુ છે. નીચેના જવાબો આપણે શોધવાના છે, જેમાં જવાબ નંબર 1 સમતૂટ બિંદુએ વેચાણ શોધવાનું છે અને જવાબ નંબર 2 બુધવારના દિવસે વેચાણ રૂપિયા 6,000નું થયું હોય તો તે દિવસે કેટલો નફો થાય, એટલે કે આપણે અપેક્ષિત નફો શોધવાનો છે. તો આ છે દાખલાની રકમ. તો આપણને સોમવાર અને મંગળવારનું વેચાણ આપેલ નથી અને સોમવાર તથા મંગળવારનો નફો આપેલ નથી. તો સૌપ્રથમ આપણે સોમવારનું વેચાણ શોધીશું અને મંગળવારનું વેચાણ શોધીશું, ત્યારબાદ સોમવારનો નફો અને મંગળવારનો નફો શોધીશું અને ત્યારબાદ નીચેના બંને જવાબોની ગણતરી કરીશું. તો સૌપ્રથમ આપણે કરીશું વેચાણની ગણતરી. તો સોમવાર અને મંગળવારના વેચાણની ગણતરી કરવી હોય તો આપણને દાખલામાં કીધું છે સોમવારનું વેચાણ છે એ મંગળવારના વેચાણ કરતાં 3,000 વધુ છે. તેથી આપણે ધારી શકીએ કે સોમવારનું વેચાણ એક્સ હોય તો મંગળવારનું વેચાણ કેટલું થાય? તો કે એક્સ વત્તા 3,000 વધુ છે, તો એક્સ વત્તા 3,000. અને કુલ વેચાણ દાખલામાં કેટલું આપ્યું છે? તો કે 20,000. તેથી સોમવાર અને મંગળવારનું કુલ વેચાણ બરાબર 20,000. હવે સોમવારના વેચાણ બરાબર આપણે એક્સ મૂકી શકીએ, મંગળવારના વેચાણ બરાબર એક્સ વત્તા 3,000 મૂકી શકીએ, બરાબર કેટલા મૂકી શકીએ? તો કે 20,000. તો એક્સ વત્તા એક્સ વત્તા 3,000 એટલે એક્સ વત્તા એક્સ વત્તા 3,000 બરાબર કુલ વેચાણ કેટલું છે? તો કે 20,000. તેથી એક્સ વત્તા એક્સ કરીશું તો બે એક્સ વત્તા 3,000 બરાબર કેટલા થશે? તો કે 20,000. હવે આપણે સાદું રૂપ આપીશું અને 3,000ને આ બાજુ લઈ જઈશું તો માઇનસ થશે. તેથી બે એક્સ બરાબર 20,000 માઇનસ 3,000, તેથી બે એક્સ બરાબર 17,000. હવે આપણે એક્સ બરાબર શોધવા હોય તો 17,000ના છેદમાં બે વ્યાજ હશે, તો 17,000 ભાગ્યા બે કરીશું તો આપણને એક્સ બરાબર મળશે સોમવારનું વેચાણ રૂપિયા 8,500. હવે સોમવારનું વેચાણ રૂપિયા 8,500 મળી ગયું છે. આપણે મંગળવારનું વેચાણ શોધવાનું છે, તો 8,500માં 3,000 ઉમેરી દઈશું તો આપણને મંગળવારનું વેચાણ મળે. તેથી મંગળવારનું વેચાણ બરાબર એક્સ વત્તા 3,000, જ્યાં એક્સ બરાબર સોમવારનું વેચાણ એટલે કે 8,500 મૂકતા. તેથી મંગળવારનું વેચાણ બરાબર 8,500 વત્તા વધારાના 3,000, તો મંગળવારનું વેચાણ મળશે આપણને રૂપિયા 11,500. હવે આપણે જેમ કોષ્ટક બનાવતા હતા એમ કોષ્ટક બનાવી લેવાનું છે. દિવસ સોમવાર અને મંગળવાર. વેચાણમાં સોમવારનું વેચાણ આપણને મળ્યું છે 8,500 અને મંગળવારનું વેચાણ મળ્યું છે 11,500. આવી જ રીતે આપણે સોમવાર અને મંગળવારના નફાની ગણતરી કરવાની છે, તો કરીશું નોંધ નંબર 2, સોમવાર અને મંગળવારના નફાની ગણતરી. 2, સોમવાર અને મંગળવારના નફાની ગણતરી. તો સોમવાર અને મંગળવારના નફાની ગણતરી કરવી હોય તો મંગળવારનું નફો છે એ સોમવારના નફા કરતાં 1,800 વધુ છે. તેથી આપણે શું ધારી શકીએ? તો કે સોમવારનો નફો બરાબર એક્સ ધારી શકીએ. તેથી મંગળવારનો નફો બરાબર એક્સ વત્તા 1,800 વધુ દર્શાવવાના છે, એટલે એક્સ વત્તા 1,800. હવે સોમવાર અને મંગળવારનો કુલ નફો કેટલો છે? તો કે 4,200. તેથી સોમવાર વત્તા મંગળવારનો નફો બરાબર 4,200. તેથી આપણે સોમવાર બરાબર એક્સ મૂકીશું અને મંગળવાર બરાબર એક્સ વત્તા 1,800 મૂકીશું, એટલે એક્સ વત્તા એક્સ વત્તા 1,800 બરાબર 4,200 થશે. હવે એક્સ વત્તા એક્સ કરીશું તો મળશે આપણને બે એક્સ વત્તા 1,800 બરાબર 4,200. હવે બે એક્સ બરાબર 1,800ને આ બાજુ લઈ જઈશું તો માઇનસ થશે, તો 4,200 માઇનસ 1,800 બરાબર થશે 2,400, એટલે બે એક્સ બરાબર થશે 2,400. તેથી એક્સ બરાબર કરવું હોય તો 2,400 ભાગ્યા બે કરીશું તો મળશે આપણને 1,200, જે સોમવારના નફો છે. તો સોમવારનો નફો મળી ગયો છે. હવે આપણે મંગળવારનો જે નફો છે એમાં એક્સ બરાબર 1,200 મૂકીએ તો આપણને મંગળવારનો નફો મળે. તેથી મંગળવારનો નફો બરાબર એક્સ વત્તા 1,800, જ્યાં એક્સ બરાબર 1,200 મૂકતા, તો કે મંગળવારનો નફો બરાબર 1,200 વત્તા 1,800 બરાબર મળશે આપણને 3,000. હવે આપણે જોઈ શકીએ છીએ કે 3,000 માઇનસ 1,200 કરીશું તો મંગળવારનો નફો મળશે આપણને 4,200 માઇનસ 3,000 કરીશું તો નફો મળશે આપણને સોમવારનો 1,200, અથવા તો 3,000 માઇનસ 1,200 કરીશું તો મંગળવારનો નફો સોમવાર કરતાં 1,800 વધુ નફો મળશે. હવે આપણે કોષ્ટક તૈયાર કરી લેવાનું છે. તો કે દિવસ, વેચાણ અને નફો. દિવસમાં સોમવાર અને મંગળવાર, વેચાણ આગળની ગણતરી મુજબ શોધ્યું તે દર્શાવ્યું છે. નફો આપણે શોધ્યો સોમવારનો 1,200 અને મંગળવારનો 3,000. હવે 1,200 અને 3,000 અને આ કોષ્ટકને ધ્યાનમાં લઈને આપણે આખા દાખલાની ગણતરી કરવાની છે. તો આપણે પ્રથમ જવાબ શોધવાનો છે સમતૂટ બિંદુ રૂપિયામાં.
તો જવાબ નંબર 1, સમતૂટ બિંદુએ વેચાણ શોધવાનું છે. તો સમતૂટ બિંદુએ વેચાણ શોધવાનું સૂત્ર છે સ્થિર ખર્ચા છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા 100. હવે દાખલામાં આપણે જોઈ શકીએ છીએ કે સ્થિર ખર્ચા પણ નથી અને નફા જથ્થાનો ગુણોત્તર પણ નથી, તો આપણે શોધવો પડશે. તો કોની આધારે શોધી શકાય? તો કે આપણે જે વેચાણની રકમ અને નફાની રકમ શોધી છે તેને આધારે આપણે સ્થિર ખર્ચ અને નફા જથ્થાનો ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં આપણે શું શોધવાનું છે? તો કે નફા જથ્થાનો ગુણોત્તર શોધવાનો છે અને નફા જથ્થાનો ગુણોત્તર શોધાઈ જાય ત્યારબાદ તેને આધારે આપણે સ્થિર ખર્ચા શોધવાના છે. તો સૌપ્રથમ આપણે શોધીશું નફા જથ્થાનો ગુણોત્તર. તો નફા જથ્થાના ગુણોત્તર માટેનું સૂત્ર થશે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર 2 દિવસના નફામાં તફાવત છેદમાં 2 દિવસના વેચાણમાં તફાવત ગુણ્યા 100. 2 દિવસના નફામાં તફાવત એટલે 3000 માઇનસ 1200 અને 2 દિવસમાં વેચાણમાં તફાવત બરાબર 11,000 માઇનસ 8,500. તો 3000 માઇનસ 1200 નફાનો તફાવત અને 11,500 માઇનસ 8,500 વેચાણનો તફાવત. સાદું રૂપ આપીશું તો મળશે 1800 છેદમાં 3000 ગુણ્યા 100. તો નફા જથ્થાનો ગુણોત્તર મળશે આપણને 60%. હવે આપણે શોધવાનો છે સ્થિર ખર્ચા. તો સ્થિર ખર્ચા શોધવા માટેનું સૂત્ર છે ફાળો બરાબર નફો માઇનસ ફાળો, સ્થિર ખર્ચા બરાબર ફાળો માઇનસ નફો, જ્યાં ફાળો બરાબર આપણે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર લખી શકીએ. તેથી સ્થિર ખર્ચ બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર માઇનસ નફો. હવે આપણે મંગળવારનું વેચાણ ધ્યાનમાં લઈએ તો મંગળવારનો નફો ધ્યાનમાં લેવાનો છે સ્થિર ખર્ચની ગણતરી કરતી વખતે, અને સોમવારનું વેચાણ ધ્યાનમાં લઈએ તો સોમવારનો નફો સ્થિર ખર્ચની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાનો છે. તો આપણે મંગળવારનું વેચાણ ધ્યાનમાં લઈશું તો 11,500 ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર 60% માઇનસ મંગળવારનો નફો છે 3000. 11,500 ગુણ્યા 60% કરીશું તો મળશે આપણને 6,900 અને 6,900માંથી આપણે 3,000 બાદ કરીશું તો આપણને સ્થિર ખર્ચા મળશે રૂપિયા 3,900. હવે બંને જવાબો આપણને મળી ગયા છે, સ્થિર ખર્ચ પણ મળી ગયો છે અને નફા જથ્થાનો ગુણોત્તર પણ મળી ગયો છે. તો સૂત્રમાં મૂકીશું સ્થિર ખર્ચ બરાબર 3,900, નફા જથ્થાનો ગુણોત્તર બરાબર 60 ગુણ્યા 100. 3,900 ભાગ્યા 60 ગુણ્યા 100 કરીશું તો સમતૂટ બિંદુએ વેચાણ મળશે આપણને 6,500. તો અહીંયા આપણો સમતૂટ બિંદુએ જે વેચાણ શોધવાનો પ્રથમ જવાબ હતો તે પ્રાપ્ત થઈ ગયો છે. હવે આપણે જવાબ નંબર 2 તરફ આગળ વધીશું. તો જવાબ નંબર 2 શોધવાનો છે, બુધવારના દિવસે વેચાણ રૂપિયા 6,000નું થયું હોય તો તે દિવસે કેટલો નફો થાય? તો અપેક્ષિત વેચાણે અપેક્ષિત નફો શોધવાનો છે. તો નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચા, જ્યાં ફાળો બરાબર આપણે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર લખી શકીએ. તો ફાળો કેટલો છે? તો કે શોધવાનો છે.
અને વેચાણ કેટલું છે? તો કે 6,000. તો વેચાણ બરાબર 6,000 મૂકવાના છે. નફા જથ્થાનો ગુણોત્તર કેટલો છે? તો કે 60%. તો 6,000 ગુણ્યા 60% કરીશું તો ફાળો મળશે આપણને 3,600. હવે ફાળા બરાબર 3,600 મૂકવાના છે અને આગળની ગણતરી મુજબ સ્થિર ખર્ચ ધ્યાનમાં લેવાના છે 3,900. તો 3600 માઇનસ 3,900 કરીશું તો ખોટ આપણને મળશે રૂપિયા 300. એટલે કે જો કંપની બુધવારના દિવસે રૂપિયા 6,000નું વેચાણ કરે તો 300 રૂપિયાની ખોટ ઉદ્ભવે છે. તો આ થયો આપણો જવાબ નંબર 2. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. આવો જ એક દાખલો છે જે આપણે ગણીશું. દાખલા નંબર 8. એક ધંધાકીય એકમની માહિતી નીચે મુજબ છે, જેમાં દિવસ, વેચાણ રૂપિયા અને નફો આપ્યો છે. દિવસમાં સોમવાર તથા મંગળવાર બંને દિવસનું કુલ વેચાણ છે 5,00,000 અને કુલ નફો છે 1,20,000. વધારાની માહિતીમાં આપણને કીધું છે કે મંગળવારનું વેચાણ અને નફો અનુક્રમે રૂપિયા 70,000, એટલે કે વેચાણ રૂપિયા 70,000 વધુ છે અને નફો છે એ સોમવાર કરતાં 42,000 વધુ છે. નીચેના જવાબ ગણવાના છે, જેમાં આપણે સમતૂટ બિંદુએ વેચાણ શોધવાનું છે અને સમતૂટ બિંદુએ વેચાણ શોધવું હોય તો આપણે હંમેશા નફા જથ્થાનો ગુણોત્તર અને સ્થિર ખર્ચ શોધવા જોઈએ. ત્યારબાદ બુધવારના દિવસે રૂપિયા 1,80,000નું વેચાણ થયું હોય તો કેટલો નફો કે ખોટ થાય એ શોધવાની છે. તો આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2011માં પૂછાયેલો છે. તો મેળવીશું આનો ઉકેલ. તો સૌપ્રથમ આપણે બંને દિવસ માટે વેચાણની ગણતરી કરવાની છે અને ત્યારબાદ બંને દિવસ માટે નફાની ગણતરી કરવાની છે અને ત્યારબાદ આપણે નીચે મુજબના બંને જવાબો એટલે કે અનુક્રમે સમતૂટ બિંદુ અને અપેક્ષિત નફો કે ખોટ શોધવાની છે. તો સૌપ્રથમ આપણે સોમવાર અને મંગળવારનું વેચાણ શોધીશું, ત્યારબાદ સોમવાર અને મંગળવારનો નફો શોધીશું. તો સૌપ્રથમ આપણે શોધીશું સોમવાર અને મંગળવારના વેચાણની ગણતરી. તો સોમવારનું વેચાણ દાખલામાં આપણને કીધું નથી અને મંગળવારનું વેચાણ પણ કીધું નથી, પણ બંને વારનું કુલ વેચાણ 5,000 છે. જ્યારે સોમવારનું વેચાણ છે એ મંગળવારનું વેચાણ છે એ સોમવાર કરતાં 70,000 વધુ છે. આવા સંજોગોમાં હંમેશા આપણે સોમવારના વેચાણને એક્સ ધારી લેવાનું, તેથી સોમવારના વેચાણ બરાબર એક્સ. તો મંગળવારનું વેચાણ બરાબર શું થાય? તો કે એક્સ વત્તા 70,000 વધુ છે તો વત્તા 70,000. તેથી સોમવારનું વેચાણ વત્તા મંગળવારનું વેચાણ બરાબર 5 લાખ. તો સોમવારનું વેચાણ કેટલું? તો કે એક્સ. મંગળવારનું વેચાણ કેટલું? તો કે એક્સ વત્તા 70,000 અને કુલ વેચાણ આપણને 5 લાખ આપેલું છે. એક્સ વત્તા એક્સ કરીશું તો 2 એક્સ વત્તા 70,000 બરાબર 5 લાખ થશે. તેથી 2 એક્સ બરાબર 5 લાખ માઇનસ 70,000. 70,000ના આ બાજુ પદ લઈ જશું તો પ્લસ છે એ માઇનસ થશે, તો બે એક્સ બરાબર 4,30,000. તેથી એક્સ બરાબર 4,30,000 ભાગ્યા બે કરીશું તો એક્સ એટલે શું? તો કે સોમવારનું વેચાણ મળશે આપણને 2,15,000. હવે આપણે શોધવાનું છે મંગળવારનું વેચાણ. તો મંગળવારનું વેચાણ દાખલામાં આપણને આપ્યું છે એક્સ વત્તા 70,000. તો એક્સ બરાબર આપણે કેટલા મૂકવાના છે? તો કે 2,15,000. તેથી મંગળવારનું વેચાણ બરાબર 2,15,000 વત્તા 70,000. તેથી મંગળવારનું કુલ વેચાણ મળશે 2,85,000. હવે આપણે દાખલો ગણવા માટે કોષ્ટક તૈયાર કરી લેવાનું છે. દિવસ, વેચાણ અને નફો. દિવસમાં સોમવાર અને મંગળવાર વેચાણમાં અનુક્રમે આપણે જે રકમ શોધી છે 2,15,000 અને 2,85,000 દર્શાવીશું. હવે આવી જ રીતે આપણે શોધવાનો છે સોમવાર અને મંગળવારનો નફો. તો જવાબ નંબર 2 શોધીશું, સોમવાર અને મંગળવારના નફાની ગણતરી. તો મંગળવારનો નફો છે એ સોમવાર કરતાં કેટલો વધુ છે? તો કે 42,000 અને કુલ નફો છે 1,20,000. તો આપણે ધારી લેવાનો, ધારો કે સોમવારનો નફો બરાબર એક્સ, તેથી મંગળવારનો નફો બરાબર એક્સ વત્તા 42,000 લખી શકાય. તેથી સોમવારનો નફો વત્તા મંગળવારનો નફો બરાબર કેટલા થાય? તો કે 1,20,000. તેથી સોમવારનો નફો વત્તા મંગળવારનો નફો બરાબર 1,20,000. તેથી આપણે સોમવારના નફા બરાબર એક્સ લખવાનું છે, મંગળવારના નફા બરાબર એક્સ વત્તા 42,000 લખવાનું છે. એટલે એક્સ વત્તા એક્સ વત્તા 42,000 બરાબર કેટલા થશે? તો કે 1,20,000. સાદું રૂપ આપીશું તો એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ વત્તા 42,000 બરાબર 1,20,000. હવે 42,000ને આપણે આ બાજુ લઈ જશું તો થઈ જશે માઇનસ. તેથી બે એક્સ બરાબર 1,20,000 માઇનસ 42,000. તેથી બે એક્સ બરાબર 78,000. હવે બે ગુણાકારમાં છે તો અહીંયા છેદમાં આવી જશે, તો 78,000 ભાગ્યા બે કરીએ તો એક્સ બરાબર આપણને મળશે, એક્સ એટલે કે સોમવારનો નફો રૂપિયા 39,000. હવે આપણે શોધવાનો છે મંગળવારનો નફો. તો મંગળવારનો નફો બરાબર લખી શકાય એક્સ વત્તા 42,000. તેથી એક્સ બરાબર કેટલા મૂકવાના છે? તો કે 39,000. તેથી એક્સ બરાબર મંગળવારનો નફો બરાબર 39,000 વત્તા 42,000. તો મંગળવારનો નફો મળશે આપણને રૂપિયા 81,000. હવે આપણે કોષ્ટક બનાવી લેવાનું છે. દિવસ, વેચાણ અને નફો. સોમવાર, મંગળવાર વેચાણ અનુક્રમે આપણે આગળની ગણતરીમાં શોધ્યું છે અનુક્રમે 2,15,000 અને 2,85,000 અને નફો અહીંયા શોધ્યો છે 39,000 અને 81,000. હવે આપણે આખો દાખલો છે એ આ કોષ્ટકને આધારે ગણવાનો છે, જેમાં આપણે સમતૂટ બિંદુએ વેચાણ શોધવાનું છે અને બુધવારના દિવસે જો વેચાણ રૂપિયા 1,80,000નું થાય તો કેટલો નફો કે ખોટ થાય એ બંને જવાબો શોધવાના છે.
તો સૌપ્રથમ આપણે શોધીશું સમતૂટ બિંદુ. તો સમતૂટ બિંદુએ વેચાણ શોધવું હોય તો સૂત્ર છે સમતૂટ બિંદુએ વેચાણ બરાબર સ્થિર ખર્ચ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા 100, જેમાં આપણે સ્થિર ખર્ચા પણ શોધવાના છે અને નફા જથ્થાનો ગુણોત્તર પણ શોધવાનો છે. તો સ્થિર નફા જથ્થાનો ગુણોત્તર થશે 2 દિવસના નફામાં તફાવત છેદમાં 2 દિવસના વેચાણમાં તફાવત. તો 2 દિવસનો નફામાં તફાવત થશે 81,000 માઇનસ 39,000 અને 2 દિવસના વેચાણનો તફાવત થશે 2,85,000 માઇનસ 2,15,000. તો 81,000 માઇનસ 39,000 છેદમાં 2,85,000 માઇનસ 2,15,000 ગુણ્યા 100. 81,000 માઇનસ 39,000 કરીશું તો મળશે 42,000. 42,000 ભાગ્યા 72,000 કરીશું તો ગુણ્યા 100 કરીશું તો આપણને નફા જથ્થાનો ગુણોત્તર મળશે 60%. હવે આપણે શોધવાનો છે નફા જથ્થાનો ગુણોત્તર મળી ગયો છે 60%. સ્થિર ખર્ચા શોધવાના છે. તો સ્થિર ખર્ચ શોધવા માટેનું સૂત્ર છે સ્થિર ખર્ચ બરાબર ફાળો માઇનસ નફો. હવે ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર ધ્યાનમાં લેવાનો છે. હવે સ્થિર ખર્ચ ગણતરી કરતી વખતે આપણે સૂત્ર લખી શકીએ કે સ્થિર ખર્ચ બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર એટલે કે ફાળો માઇનસ નફો. હવે આપણે જે વર્ષનું અહીંયા વેચાણ જે દિવસનું વેચાણ ધ્યાનમાં લઈએ એ જ દિવસનો નફો ધ્યાનમાં લેવાનો છે. તો અહીંયા આપણે મંગળવારનું વેચાણ ધ્યાનમાં લઈશું તો મંગળવારનો નફો ધ્યાનમાં લેવાનો છે. તો મંગળવારનું વેચાણ છે 2,85,000 ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર 60% માઇનસ નફો 81,000. તો 2,85,000ના 60% કરીશું તો મળશે 1,71,000 માઇનસ 81,000. તો સ્થિર ખર્ચ મળશે રૂપિયા 90,000. હવે સ્થિર ખર્ચ બરાબર આપણે મૂકવાના છે 90,000 અને નફા જથ્થાનો ગુણોત્તર મૂકવાનું છે 60 ગુણ્યા 100. 90,000 ભાગ્યા 60 ગુણ્યા 100 કરીશું તો સમતૂટ બિંદુ રૂપિયામાં મળશે આપણને 1,50,000. તો આપણો જવાબ નંબર 1 પ્રાપ્ત થઈ ગયો છે. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે સીધું સમતૂટ બિંદુ શોધી શકાય નહીં. સમતૂટ બિંદુ શોધવા માટે આપણી પાસે નફા જથ્થાનો ગુણોત્તર પણ હોવો જોઈએ અને સ્થિર ખર્ચ પણ હોવો જોઈએ. તેને આધારે જ આપણે સમતૂટ બિંદુ શોધી શકીએ. તો જઈશું જવાબ નંબર 2 તરફ. તો જવાબ નંબર 2 આપણને માગ્યો છે, બુધવારના દિવસે વેચાણ રૂપિયા 1,80,000નું થયું હોય તો તે દિવસે કેટલો નફો કે ખોટ થઈ હોય. તો આપણે નફો કે ખોટ શોધવાની હોય તો નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચ, જ્યાં આપણે સ્થિર ખર્ચા 90,000 ધ્યાનમાં લેવાના છે અને નફા જથ્થાનો ગુણોત્તર 60% ધ્યાનમાં લેવાનો છે. અને બુધવારનું વેચાણ કેટલું ધ્યાનમાં લેવાનું છે? તો કે 1,80,000. તો સૌપ્રથમ આપણે ફાળાની ગણતરી કરવી હોય તો ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો વેચાણ 1,80,000 ગુણ્યા 60%, 1,80,000ના 60% કરીશું તો મળશે આપણને 1,08,000 ફાળો. હવે ફાળા બરાબર મૂકવાના છે 1,08,000 અને સ્થિર ખર્ચ બરાબર મૂકવાના છે 90,000. એટલે કે 1,08,000 માઇનસ 90,000 બરાબર નફો મળશે આપણને રૂપિયા 18,000. એટલે કે કંપની એ બુધવારના દિવસે જો વેચાણ રૂપિયા 1,80,000નું કરે તો તેને 18,000 નફો પ્રાપ્ત થઈ શકે. તો આ થયો આપણો જવાબ નંબર 2.
તો અહીંયા દાખલો પૂરો થાય છે, દાખલા નંબર 8. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. આવો જ એક દાખલો છે જે દાખલા નંબર 9 જે આપણે ગણીશું આગળના વિડીયોમાં. તો દાખલા નંબર 9નું નામ છે આકાશ લિમિટેડના ચોપડામાંથી નીચેની માહિતી મળે છે, જેમાં દિવસ, વેચાણ રૂપિયા અને નફો આપ્યો છે. અહીંયા આપણને રવિવાર અને સોમવાર આપેલું છે અને બંને દિવસનું કુલ વેચાણ 1,00,000 છે અને બંને દિવસનો કુલ નફો 21,000 છે. સોમવારનું વેચાણ અને નફો અનુક્રમે રૂપિયા 15,000, એટલે કે વેચાણ રૂપિયા 15,000 અને નફો રૂપિયા 9,000 રવિવાર કરતાં વધુ છે. આવા સંજોગોમાં આપણે સોમવાર અને મંગળવાર, રવિવાર અને સોમવાર બંનેનું વેચાણ અને બંનેનો નફો શોધવાનો છે અને ત્યારબાદ આપણે નીચેના જવાબો ગણવાના છે, જેમાં પ્રથમ જવાબ શોધવાનો છે આપણે સમતૂટ બિંદુએ વેચાણ. બીજો દિવસ જવાબ શોધવાનો છે મંગળવારના દિવસે વેચાણ રૂપિયા 30,000નું થયું હોય તો તે દિવસે કેટલો નફો કે ખોટ થાય. અને ત્રીજો જવાબ શોધવાનો છે રૂપિયા 10,500નો નફો મેળવવા માટે જરૂરી વેચાણ. તો સૌપ્રથમ આપણે બંને દિવસ માટે વેચાણની ગણતરી કરવાની છે, બંને દિવસ માટે નફાની ગણતરી કરવાની છે. ત્યારબાદ સમતૂટ બિંદુ શોધવા માટે આપણે નફા જથ્થાનો ગુણોત્તર અને સ્થિર ખર્ચની ગણતરી કરવાની છે. અને ત્યારબાદ આપણે મંગળવારના દિવસે જો રૂપિયા 30,000નું વેચાણ થાય તો કેટલો નફો કે ખોટ થાય તે શોધવાનું છે અને 10,500નો નફો મેળવવા માટે અપેક્ષિત વેચાણ શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે બંને દિવસ માટે વેચાણ અને નફાની ગણતરી કરી લઈશું. તો સૌપ્રથમ આપણે આ દાખલો છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2017માં પૂછાયેલો છે. તો સૌપ્રથમ આપણે વેચાણની ગણતરી કરવાની છે. તો રવિવાર અને સોમવારના વેચાણની ગણતરી. તો ધારો કે રવિવારનું વેચાણ કેટલું કરવાનું છે? તો કે એક્સ. તેથી મંગળવારનું વેચાણ કેટલું થાય? તો કે એક્સ વત્તા 15,000. તેથી રવિવારનું વેચાણ વત્તા સોમવારનું વેચાણ બરાબર કુલ વેચાણ કેટલું છે? તો કે 1,00,000. તેથી આપણે સોમવારના વેચાણ બરાબર રવિવારના વેચાણ બરાબર એક્સ લખીશું અને સોમવારના વેચાણ બરાબર એક્સ વત્તા 15,000. તો એક્સ વત્તા એક્સ વત્તા 15,000 બરાબર થશે 1,00,000. તેથી એક્સ વત્તા એક્સ એટલે કે બે એક્સ વત્તા 15,000 બરાબર થશે 1,00,000. તેથી બે એક્સ બરાબર 15,000ના આ બાજુ લઈ જઈશું તો માઇનસ થશે, એટલે 1,00,000 માઇનસ 15,000 તો મળશે ટુ એક્સ બરાબર 85,000. તેથી એક્સ બરાબર 85,000 ભાગ્યા 2 કરીશું તો આપણને મળશે રવિવારનું વેચાણ રૂપિયા 42,500. હવે આપણે શોધવાનું છે મંગળવારનું વેચાણ. તો મંગળવારનું વેચાણ સોમવારનું વેચાણ શોધવાનું છે. તો સોમવારનું વેચાણ શોધવાનું સૂત્ર છે સોમવારનું વેચાણ બરાબર એક્સ વત્તા 15,000, જ્યાં આપણે એક્સ બરાબર કેટલા મૂકીશું? તો કે 42,500 વત્તા 15,000. તો સોમવારનું વેચાણ મળશે આપણને રૂપિયા 57,500. હવે આપણે એક કોષ્ટક તૈયાર કરી લેવાનું છે જે દાખલો ગણવા માટે ઉપયોગી સાબિત થશે. તો કે દિવસ, વેચાણ અને નફો, જેમાં રવિવારનો નફો 42,500 ગણતરી મુજબ અને સોમવારનો નફો 57,500 ગણતરી મુજબ.
ત્યારબાદ આપણે શોધીશું રવિવાર અને સોમવારના નફાની ગણતરી. તો રવિવાર અને સોમવારના નફાની ગણતરી કરવી હોય તો આપણે રવિવારનો નફો એક્સ ધારી લેવાનો છે. તેથી ધારો કે રવિવારનો નફો બરાબર એક્સ, તેથી સોમવારનો નફો બરાબર એક્સ વત્તા 9,000. તેથી રવિવારનો નફો વત્તા સોમવારનો નફો બરાબર 21,000. તેથી સોમવારના નફા બરાબર એક્સ વત્તા, સોરી, રવિવારના નફા બરાબર એક્સ વત્તા સોમવારના નફા બરાબર એક્સ વત્તા 9,000 બરાબર 21,000. હવે સાદું રૂપ આપીશું તો એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ વત્તા 9,000 બરાબર 21,000. તેથી બે એક્સ બરાબર 21,000 માઇનસ 9,000. તો બે એક્સ બરાબર કેટલા આવશે? તો કે 12,000. તેથી એક્સ બરાબર કેટલા થાય? તો કે 12,000 ભાગ્યા બે. એક્સ એટલે શું? તો કે રવિવારનો નફો મળશે આપણને રૂપિયા 6,000. હવે આપણે શોધવાનો છે સોમવારનો નફો. તો સોમવારનો નફો બરાબર એક્સ વત્તા 9,000, જ્યાં એક્સ બરાબર કેટલા મૂકવાના છે? તો કે 6,000. તેથી સોમવારનો નફો બરાબર એક્સ વત્તા 9,000 બરાબર મળશે આપણને સોમવારનો નફો રૂપિયા 15,000. હવે આપણે જે કોષ્ટક તૈયાર કરેલું છે તેમાં આપણે મૂકી દઈશું નફો અનુક્રમે 6,000 અને 15,000. હવે આપણે સમતૂટ બિંદુ અને બાકીના જવાબો છે એ આ કોષ્ટકને આધારે ગણીશું. તો સમતૂટ બિંદુ ગણવા માટે આપણે નફા જથ્થાનો ગુણોત્તર અને સ્થિર ખર્ચ શોધવા પડશે અને ત્યારબાદ આપણે સોમવાર મંગળવારના દિવસે 30,000નો નફો કમાવો હોય તો કેટલી ખોટ થાય એ ધ્યાનમાં લેવા માટે આપણે સ્થિર ખર્ચ અને નફો ધ્યાનમાં લેવો પડશે. તો આપણે એક પછી એક ગણતરી કરતા જઈશું ત્રણેય જવાબની. તો સૌપ્રથમ જોઈશું આપણે સમતૂટ બિંદુ. તો સમતૂટ બિંદુએ વેચાણ શોધવાનું સૂત્ર છે સમતૂટ બિંદુએ વેચાણ બરાબર સ્થિર ખર્ચ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા 100. આ ગણવા માટે આપણી પાસે વેચાણ પણ જોશે અને નફો પણ જોશે. તો સોમવાર નફા જથ્થાનો ગુણોત્તર શોધવો હોય તો 2 વર્ષના નફાનો તફાવત છેદમાં 2 દિવસના વેચાણમાં તફાવત ગુણ્યા 100. તો આપણને 2 દિવસનું વેચાણ આપ્યું છે 57,500 માઇનસ 42,500 અને આગળની ગણતરી મુજબ આપણે શોધ્યું છે 15,000 અને 16,000, 6,000 નફો છે ગુણ્યા 100. તો 15,000 માઇનસ અહીંયા આપણે ધ્યાનમાં લેવાનું છે 15,000 અને 6,000 અને 15,000. આપણે લખી જ નાખીશું 6,000, 6,000 અને 15,000. તો નફા જથ્થાનો ગુણોત્તર ધ્યાનમાં લેતી વખતે આપણે સૂત્ર લખવાનું છે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર 2 દિવસના નફામાં તફાવત છેદમાં 2 દિવસના વેચાણમાં તફાવત ગુણ્યા 100. તો 2 દિવસના નફામાં તફાવત બરાબર 15,000 માઇનસ 6,000 અને 2 દિવસના વેચાણમાં તફાવત બરાબર 57,500 માઇનસ 42,500. તો મળશે આપણને જવાબ 9,000ના છેદમાં 15,000 ગુણ્યા 6.
તો 15 ચોકા 15 છક 90 એટલે નફા જથ્થાનો ગુણોત્તર મળશે આપણને 60%. તો આપણને નફા જથ્થાનો ગુણોત્તર મળી ગયો છે 60%. હવે આપણે શોધવાના છે સ્થિર ખર્ચા. તો સ્થિર ખર્ચ શોધવા માટેનું સૂત્ર છે સ્થિર ખર્ચ બરાબર ફાળો માઇનસ નફો, જ્યાં ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર લખી શકાય. તેથી સ્થિર ખર્ચ બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર માઇનસ નફો લખી શકાય. હવે આપણે જે દિવસનો નફો વેચાણ ધ્યાનમાં લઈએ એ જ દિવસનો નફો ધ્યાનમાં લેવાનો છે. અહીંયા જો આપણે સોમવારનું વેચાણ ધ્યાનમાં લઈશું તો સોમવારનો નફો ધ્યાનમાં લેવાનો છે. તો સોમવારનું વેચાણ છે 57,500 ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર 60% માઇનસ સોમવારનો નફો છે 15,000. 57,500ના 60% કરીશું તો મળશે આપણને 34,500 માઇનસ 15,000. 34,500 માઇનસ 15,000 કરીશું તો સ્થિર ખર્ચ મળશે રૂપિયા 19,500. તો અહીંયા આપણે સમતૂટ બિંદુએ વેચાણ શોધવાના સૂત્રમાં સ્થિર ખર્ચ બરાબર મૂકીશું 19,500 અને નફા જથ્થાનો ગુણોત્તર મૂકીશું 60. તો 19,500 ભાગ્યા 60 ગુણ્યા 100 કરીશું તો સમતૂટ બિંદુએ વેચાણ મળશે રૂપિયા 32,500. અને સમતૂટ બિંદુ એટલે એવું બિંદુ જ્યાં નહીં નફો નહીં નુકસાનની પરિસ્થિતિ કંપનીને ઉદ્ભવે છે. હવે આપણે જવાબ નંબર 2 તરફ આગળ વધીશું. તો જવાબ નંબર 2 શોધવાનો છે, મંગળવારના દિવસે જો રૂપિયા 30,000નું વેચાણ થયું હોય તો કેટલો નફો કે ખોટ થાય. તો નફો શોધવા માટેનું સૂત્ર છે નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચા, જ્યાં ફાળો શોધવાનું સૂત્ર છે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો વેચાણ આપણે 30,000 ધ્યાનમાં લેવાનું છે અને નફા જથ્થાનો ગુણોત્તર પહેલા જવાબમાં જેમ શોધ્યું એ 60% ધ્યાનમાં લેવાનો છે. તો 30,000ના 60% કરીશું તો ફાળો મળશે આપણને 18,000. તો ફાળા બરાબર મૂકીશું આપણે 18,000 અને સ્થિર ખર્ચ આપણે શોધ્યા છે 19,500. તો 18,500 માઇનસ 19,500 કરીશું તો આપણને નફો નહીં પરંતુ ખોટ પ્રાપ્ત થશે, એટલે કે અહીંયા આપણને ખોટ પ્રાપ્ત થશે રૂપિયા 1,500. તો આ થયો જવાબ નંબર 2. હવે આપણે જઈશું અંતિમ જવાબ નંબર 3 તરફ, એટલે કે જો રૂપિયા 10,500નો નફો કમાવો હોય તો જરૂરી વેચાણ, એટલે અપેક્ષિત નફો શોધવા માટે જરૂરી વેચાણ શોધવું હોય તો સૂત્ર છે અપેક્ષિત વેચાણ બરાબર સ્થિર ખર્ચ વત્તા અપેક્ષિત નફો છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા 100. અથવા તો આ પણ સૂત્ર મૂકી શકાય સ્થિર ખર્ચ વત્તા અપેક્ષિત નફો છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર, PVAR એટલે પ્રોફિટ વોલ્યુમ રેશિયો. તો સ્થિર ખર્ચ આપણને મળ્યો છે 19,500, અપેક્ષિત નફો કમાવાનો છે 10,500 અને નફા જથ્થાનો ગુણોત્તર છે 60%. તો મૂકીશું 60. 19,500 વત્તા 10,500 કરીશું તો મળશે 30,000 અને 30,000 ભાગ્યા 60% કરીશું તો મળશે આપણને રૂપિયા 50,000. એટલે કે 10,500નો નફો કમાવા માટે કંપનીએ રૂપિયા 50,000નું વેચાણ કરવું જરૂરી છે. તો આ થયો દાખલા નંબર 9. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.